નમસ્કાર દોસ્તો, ભારતીય જનતા પાર્ટી તોડે અને વિપક્ષના નેતાઓ જોડે. અત્યારે ગુજરાતમાં કંઈક આવું ચાલી રહ્યું છે. જે રીતે અમદાવાદની અંદર ઓઢવ વિસ્તારમાં રબારી સમાજના મકાનો ઉપર જે બુલડોઝર ફેરવવામાં આવ્યું, ત્યાર પછી ભારતીય જનતા પાર્ટીનો એક પણ નેતા આ રબારી સમાજના લોકોને આશ્વાસન આપવા માટે કે કંઈ નિવેદન આપવા માટે ગયો નથી. આમાંથી ઘણા બધા રબારી સમાજના એવા લોકો હશે કે જેમણે હસતા હસતા કમળનું બટન દબાવ્યું હશે, પણ આજે એમની આંખો ઉઘડી છે કે જિંદગીમાં પણ હવે ક્યારેય કમળનું બટન ના દબાવાય. પણ આ લોકોને આશ્વાસન આપવા માટે, એમના આંસુડા લૂછવા માટે કોંગ્રેસ પાર્ટી નેતા શક્તિસિંહ ગોહિલ પહોંચ્યા છે. ત્યાર પછી શક્તિસિંહ ગોહિલે સરકાર પર કેવા આકરા પ્રહારો કર્યા છે દોસ્તો, આપણે વિસ્તારથી સાંભળવા છે, પણ વિડીયોને પૂરો સાંભળજો એટલે તમને ખ્યાલ આવશે કે ખરેખર જનતાના હિત માટે કઈ પાર્ટી છે, કોને આપણે વોટ કરવો જોઈએ. સાંભળો તમે, શક્તિસિંહ ગોહિલે ભારતીય જનતા પાર્ટી પર આકરા પ્રહાર કરતા શું કહ્યું છે.
ખરેખર તમે છો તો બતાવો લાલ આંખ, બતાવો 56નો સીનો. અને બાંગ્લાદેશમાં કોઈ પણ હિન્દુને તકલીફ ન પડે, જાઓ ને કરો વ્યવસ્થા, મોકલો બુલડોઝર ત્યાં. અહીંયા આ વસાહતમાં શું કામ બુલડોઝર? જે હિન્દુ ધર્મના નામે તમે મતો લો છો, અરે કમસે કમ એ ભગવાનના ફોટા તો કાઢવા દેવાતા. ઈંટો પથ્થરની નીચે એ ભગવાનના ફોટા પણ. કે બાંગ્લાદેશમાં આખા દેશના લોકોનો વિદ્રોહ થયો, પણ એ શેખ હસીના તમને ગમ્યા અને તમે ભારતમાં એને લઈ આવ્યા. અને જેના બાપ દાદા આઝાદી માટે લડ્યા હતા એ ભારતમાં રહેતો દેશનો વફાદાર હુસેનભાઈ છે એ તમને ગમતો નથી અને શેખ હસીના તમને ગમે છે. લોકશાહીમાં લોકોના મતોથી સત્તામાં બેઠા છો અને જેના મત આશીર્વાદ તમને મળ્યા હોય એના આશિયાના તોડતા પહેલા તમને કેમ તકલીફ નથી પડતી? કોઈને મૌખિક આવીને લીટો તાણી ગયા કે કાલ અહીંયા બુલડોઝર આવશે, અહીંથી હટી જાજો. શું આ લોકશાહી છે? ભગવાન માફ નહીં કરે તમને, મારે કહેવું છે. ભગવાનના નામે મત લો છો ને તમે, તમને અહીં ભગવાન પણ માફ નહીં કરે.
સાથીઓ, અમદાવાદમાં જે ઓઢવ વિસ્તારની રબારી વસાહત આવેલી છે ત્યાં વર્ષોથી જે રબારીઓ રહેતા હતા એમના મકાન અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને દબાણના નામે ધરાશાયી કરી દીધા. આ લોકોનું કહેવું છે કે અમે લોકોએ ઘર બનાવતા બનાવતા આખી જિંદગી કાઢી નાખી અને અચાનક રાત્રે કોઈ અધિકારી આવીને કહી ગયો કે કાલે મકાન પડી જશે, ખાલી કરીને નીકળી જજો. અને બીજા દિવસે ત્યાં બુલડોઝર ફરી વળ્યું, દાદાનું બુલડોઝર. ત્યાંના રબારીઓ એકાએક બેઘર બની ગયા. એ તમામ પીડિત રબારીઓની મુલાકાત લેવા ગુજરાત કોંગ્રેસના પ્રમુખ શક્તિસિંહ ગોહિલ ગયા હતા.
તેમણે એ પીડિત લોકોના ઘરે જઈને એમના જેમના મકાન તૂટ્યા છે ત્યાંની પરિસ્થિતિ જાણી, એ લોકોના આંસુ લૂછ્યા, સાંત્વના આપી અને સરકાર સામે આ મુદ્દે તે પોતે અને કોંગ્રેસ લડશે એવી હૈયા ધારણા પણ આપી. ત્યારબાદ એમણે જે પ્રેસ કોન્ફરન્સ કરી છે, સાંભળીએ એમણે શું કહ્યું છે.
પથ્થરદિલ માણસ પણ હોય અને અહીંયા આવીને જો જોવે તો એનું હૃદય દ્રવી ઉઠે એવી પરિસ્થિતિ અહીંયા આજે નજરે જોઈ છે. હું આજે બાજુના ઘરમાં જઈને આવ્યો, એ વિધવા માં, ઘરમાં એક સગર્ભા બહેન, નથી સરખું રહેવાની જગ્યા, એક પણ સંડાસ બાથરૂમ નથી રહેવા દીધું. અમાનવીય રીતે આપણે જ્યાં બેઠા છીએ આ બધી જે તોડફોડ થઈ છે, અહીંથી થોડા જ પગલાં ચાલો તો મોટો રોડ ત્યાં નીકળેલો છે, આ તરફ આ રસ્તો છે જ, અહીંથી બે ઘર મૂકો એટલે પાછો રસ્તો છે, આગળ સોસાયટીની દિવાલ આવે છે. આ નવો રસ્તો કરવાની શું જરૂર હતી તમારે, મને કોઈ કહેશે ખરા? માત્ર એટલા માટે કે અહીંયા એક યુવાન આ આખા વિસ્તારમાં ડિમોલિશનની વિરુદ્ધ લડતા હતા એટલે એનું ઘર તોડવું છે. શું આ કોઈ લોકશાહીની રીત છે ખરી? આથી પાછળના ભાગમાં અમે ગયા ત્યાં દલિત સમાજના સદંતર ગરીબ પરિસ્થિતિના લોકો સાવ નાની નાની જગ્યામાં જ્યાં 30 પ્લોટ ફળવાયા હતા, આજે 2 કે 4 ભાઈ થયા હોય તો એક એક ઓરડી કરીને રહેતા હતા. એ દલિત સમાજના ભાઈઓ હતા, એમના મકાનો ત્યાં તોડી નાખવામાં આવ્યા. કોઈ ક્યાંય નાનું એવી વસ્તુ ભાડેથી મેળવીને એમાં થોડી ઘણી ઈંટ પથ્થર ભેગું કરીને રહેનારો કોઈ ભરવાડ સમાજનો ભાઈ, કોઈ બક્ષી પંચનો ભાઈ, 4 ક્ષત્રિય સમાજના પરિવારો, મોટા ભાગના અહીંયા રબારી માલધારી સમાજના ભાઈઓ. આ કોઈ આતંકવાદીઓ નથી, આપણા દેશના નાગરિકો છે. 1952માં દેશ આઝાદ થયા પછી જે રીતે માલધારી સમાજના ભાઈઓ માટે આ જગ્યા આપવામાં આવી હતી, એમને કોઈ ગેરકાયદેસર ક્યાંય આવીને ઘૂસેલા લોકો નથી. અને એ સમયે મ્યુનિસિપલ કોર્પોરેશનની આ હદ નહોતી. કોઈ રિઝર્વ પ્લોટ હોય તો એ આ સોસાયટીના માલિકના રિઝર્વ પ્લોટ થયા ને. અદાણી ટાઉનશીપ બનાવે ને એમાં રિઝર્વ પ્લોટ હોય તો એ ટાઉનશીપની માલિકી થઈ, એ કોઈ સરકાર ત્યાં બુલડોઝર નહીં મોકલે.
સુપ્રીમ કોર્ટે વારંવાર કહ્યું છે કે કોઈનું પણ આશિયાનો તોડવાનો સરકારને અધિકાર નથી. જો જરૂર છે પબ્લિક ઇન્ટરેસ્ટમાં વિકાસના કામ માટે, તો રહેઠાણ તોડતા પહેલા પ્રિન્સિપલ ઓફ નેચરલ જસ્ટિસ, કુદરતી ન્યાયના સિદ્ધાંતનું પાલન કરો. નોટિસ પૂરતા સમયની આપો, એમને વૈકલ્પિક વ્યવસ્થા આપો કે ભાઈ, આ ઘર તમારે દેવું પડશે, સામે તમને અહીંયા રહેવાનું અમે ઘર આપીએ છીએ, કારણ કે પબ્લિકના કામ માટે આ જરૂરી છે. આપો વૈકલ્પિક વ્યવસ્થા, પૂરતો સમય આપો. આ ગુજરાતનો એક પણ પરિવાર જાહેર જનતાના હિત માટે કદાચ ફરીને બીજે રહેવાનું ઠેકાણું આપશો તો ના નહીં પાડે ત્યાં ફરીને જવા માટેની. પણ કોઈ વૈકલ્પિક વ્યવસ્થા આપી નથી, કોઈ નોટિસ નહીં, કોઈકને એક દિવસની નોટિસ, કોઈને મૌખિક આવીને લીટો તાણી ગયા કે કાલ અહીંયા બુલડોઝર આવશે, અહીંથી હટી જાજો. શું આ લોકશાહી છે? ભગવાન માફ નહીં કરે તમને, મારે કહેવું છે. ભગવાનના નામે મત લો છો ને તમે, તમને અહીં ભગવાન પણ માફ નહીં કરે. અને હવે આ રીતની અમાનુષી પ્રવૃત્તિ, હું માનું છું કે કદાચ આજે કોઈ એક કે બેનું તૂટ્યું હોય, પરંતુ મોટા બંગલામાં રહેનારને પણ હું વિનંતી કરીશ કે ગુજરાતમાં કોઈ એક જ્ઞાતિ, કોઈ એક વર્ગ, કોઈ એક ધર્મ નહીં. આપણે ગરવા ગુજરાતી તરીકે સમગ્ર ગુજરાત આપણો પરિવાર છે. બંગલામાં રહેતા હોય ને કોઈનું ઝૂંપડું તૂટે તો બંગલામાં રહેનારને દર્દ થવું જોઈએ. સમગ્ર ગુજરાત આ અવાજ ઉઠાવે કે જેથી ભવિષ્યમાં અહંકારથી હિન્દુ મુસ્લિમ કરીને મતો આપણને મળી જાય છે ને, આપણે ક્યાં પડી છે, કોના બાપની હાડી બાર જીતી જઈએ છીએ ને, આપણે કોઈ ચિંતા નથી. આ જે અહંકાર છે, આ અહંકારને મારા વાલા ગુજરાતીઓ તોડે એવો પણ હું અનુરોધ કરીશ, કારણ કે આ જે પ્રવૃત્તિ ચાલી રહી છે એ કોઈ સંજોગોમાં સાંખી લેવાય એવી પ્રવૃત્તિ નથી. અધિકારીઓ સાથે મારી વાત થઈ છે. અધિકારી કહે છે, સાહેબ, અમે તો શું કરીએ, સરકારનો આદેશ છે, અમે તો કાલ તમારી સરકાર હોય તો સરકાર કે એમ કરીએ ને આજે આ સરકાર છે તો એ કે એમ કરીએ, અમારા હાથમાં નથી. મારે સરકારને કહેવું છે કે સરકાર એ કોઈ સરમુખત્યાર ન હોઈ શકે. લોકશાહીમાં લોકોના મતોથી સત્તામાં બેઠા છો અને જેના મત આશીર્વાદ તમને મળ્યા હોય એના આશિયાના તોડતા પહેલા તમને કેમ તકલીફ નથી પડતી? અનેક જગ્યાએ આ પ્રકારની પ્રવૃત્તિ હમણાંથી ઉપડી છે. ભાવનગરમાં પણ 1000 વ્યક્તિઓ, જે સામાન્ય વ્યક્તિ છે, ઈંટ પથ્થર કરીને એક આ પતરાના શેડ નીચે નાનું છાપરું બાંધતા માણસને કેટલી તકલીફ થતી હોય છે ખબર છે ખરી તમને? રોજનું લઈને રોજ કમાઈને રોજ ખાનારો માણસ માત્ર થોડીક મૂડી બચાવી ઈંટ પથ્થર ભેગું કરીને એક આશિયાનો બનાવે, અને એને ફટાક દઈને તોડી નાખે તમારું બુલડોઝર આવીને. મેં અત્યારે જોયું, આટલા દિવસ થયા છે છતાં જ્યાં તૂટેલું છે ત્યાં પથ્થરને ઈંટ ઉઠાવીએ તો કોઈનો દુપટ્ટો છે, કોઈની સાડી છે. આ એને લેતા એ પરિવારને કેટલી તકલીફ પડી છે એનો અહેસાસ છે ખરો? કોઈના વાસણ પડ્યા છે અંદર, કોઈના બૂટ ચપ્પલ પડ્યા છે. શું તમારે આ કાઢવા દેવાની તમારી ફરજ નહોતી? જે હિન્દુ ધર્મના નામે તમે મતો લો છો, અરે કમસે કમ એ ભગવાનના ફોટા તો કાઢવા દેવાતા. ઈંટો પથ્થરની નીચે એ ભગવાનના ફોટા પણ નિસહાય રીતે આંખમાં આંસુ સાથે જ્યારે અહીંયા લોકોએ વાત કરી છે ત્યારે હું વિનંતી કરીશ કે સહેજે માનવતા હોય ને તો મહેરબાની કરીને ક્યાંય ગુજરાતમાં આ ધંધો હવે ના કરતા. હાય ગરીબ કી કદી ન ખાલી જાય, મુએ ઢોર કે ચર્મ સે લોહા ભી ભસ્મ હો જાય. આ ખાઈ ખાઈ જશે તમને. ભારતીય જનતા પાર્ટીને હું કહેવા માંગુ છું કે આટલા વર્ષો સુધી તમને આ માટે લોકોએ મત નથી આપ્યા. લોકોને રડતા કકળતા મૂકીને તમે એના દર્દ ઉપર પાછું મીઠું ભભરાવો છો ને કહો છો કે હજી જ ચાલશે બુલડોઝર. શરમ આવવી જોઈએ. અમારી પૂરી સહાનુભૂતિ અહીંના લોકોની સાથે છે
દ્વારકાધીશના બંસે.
અને જેમણે ગૌપાલક તરીકે કામ કર્યું છે એવા લોકો પણ છે અને કેટલાક દલિત સમાજના એવા પરિવારો છે કે જેના પરસેવાના કારણે વિકાસ ઊભો થયો છે, જેને સતત કાળી મજૂરી કરી છે એટલે ચમકતા કંગુરાઓ ગુજરાતમાં તૈયાર થયા છે. એ દલિત પરિવારના ઘરો પણ તૂટ્યા છે. કેટલાય બીજા સમાજના પણ, રબારી ભરવાડ સિવાય અન્ય સમાજના લોકો પણ અહીંયા નાના નાના સમાજના લોકો રહેતા હતા. ત્યારે અમારી પૂરી એમની સાથે સહાનુભૂતિ છે. કોંગ્રેસ પક્ષ અને એક એક કાર્યકર્તા જ્યાં જરૂર પડશે ત્યાં અમે સાથે રહીશું. અને જ્યારે પણ આવી પરિસ્થિતિ ક્યાંય પણ ઊભી થાય, આખરે કઈ રીતનું રાજકારણ ચાલે છે એ જ સમજાતું નથી. હિન્દુ મુસલમાન કરે છે, જાઓ ને ભાઈ, એ જ પાડોશમાં આવેલા દેશમાં હિન્દુઓના મંદિર સળગે, હિન્દુઓને મારવામાં આવે. શું કામ? કારણ કે બાંગ્લાદેશમાં આખા દેશના લોકોનો વિદ્રોહ થયો, પણ એ શેખ હસીના તમને ગમ્યા અને તમે ભારતમાં એને લઈ આવ્યા. અને જેના બાપ દાદા આઝાદી માટે લડ્યા હતા એ ભારતમાં રહેતો દેશનો વફાદાર હુસેનભાઈ છે એ તમને ગમતો નથી અને શેખ હસીના તમને ગમે છે. આ હિન્દુ મુસલમાન કરાવીને મતોનું રાજકારણ કરવાની બદલે ખરેખર તમે છો તો બતાવો લાલ આંખ, બતાવો 56નો સીનો, અને બાંગ્લાદેશમાં કોઈ પણ હિન્દુને તકલીફ ન પડે, જાઓ ને કરો વ્યવસ્થા, મોકલો બુલડોઝર ત્યાં. અહીંયા આ વસાહતમાં શું કામ બુલડોઝર?
અને જ્યારે આ વસાહત બની ત્યારે કોર્પોરેશન પણ નહોતું, તો હવે શેના માટે આ થાય? અને આ જ્યાં બેઠા છીએ ભાઈ કપિલનું ઘર, અમે હું ખાસ કહીશ કે આ બંને બાજુ જોઈને આ કેમેરો ફેરવજો. આ રોડની અહીંયા આવડા મોટા રોડની જરૂર હતી ખરી? અહીંથી બે ડગલા તો આમ રોડ, આ બાજુ રોડ, આગળ જતા દિવાલ આવી જાય છે, આ રોડ આગળ જાય એમ જ નથી. પણ આ મકાનો તોડવાના. વિનંતી કરીશ કે આ કેમેરો એ બાજુના ઘરમાં લઈને આપ જજો, જ્યાં એક વિધવા માં છે, જ્યાં એક સગર્ભા બહેન છે, એને એના ઘરમાં સંડાસ કે બાથરૂમ પણ રહેવા નથી દીધું. મીડિયાના મિત્રોનો આભાર માનીશ કે માનવતા માટે અમે આવ્યા હતા, કોઈ રાજનીતિ કરવા માટે નહીં, કોઈ દુઃખમાં ભાગ લેવા માટે આવ્યા છીએ. પરંતુ કોઈ પણ પથ્થર દિલ માણસનું હૃદય પણ ઉખડી ઉઠે, આક્રોશ છે, દિલથી આક્રોશ છે એટલા માટે કહ્યું છે. અને ભવિષ્યમાં હું તો વિનંતી કરીશ કે આજુબાજુના લોકો પણ જરૂર પડે તો ભલે એકનું ઝૂંપડું તૂટતું હોય, હજારો ત્યાં બુલડોઝરની આડા સુવે, કોંગ્રેસનો કાર્યકર પણ આડો સૂશે, પણ એ રીતે ગરીબનું ઘર ના તૂટે એનો પ્રયત્ન લોકશાહીમાં લોકો પણ તાકાત દેખાડશે એવી જરૂર સમય આવ્યો છે એવો, કારણ કે સરકારની શાન ઠેકાણે આવતી નથી. આપના કોઈ સવાલ હોય તો એનું સ્વાગત છે.
બાપુ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ.
એક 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 મિનિટ.
બાપુ, મગરો, એક મિનિટ.
એક દિલીપ, એક જ.
બાપુ, જ્યારે
માઇનોરિટીના મકાનો તૂટે છે તો મંત્રીઓ મોટા પાયે આગળ આવીને વાત કરતા હોય છે. ગઈકાલે પીયુસીએલ એક રિપોર્ટ જાહેર કર્યો, તેમાં એવું કહેવું હતું કે માઇનોરિટીના મકાનની તોડવાની આડમાં ગુજરાતમાં દરેક જગ્યાએ ડિમોલિશન થાય છે, પણ એ દેખાડવામાં આવે છે કે સરકારે આ કામ કર્યું, આની પાછળ એ બીજા કામ કરવામાં આવી રહ્યા છે, એવું પીયુસીએલનો દાવો હતો. તમે આ ઘટનાને કઈ રીતે જોઈ રહ્યા છો?
એ આખરે મેં કહ્યું કે સુપ્રીમ કોર્ટનો જે ચુકાદો છે, રહેઠાણનું મકાન કયા ધર્મનું છે, કઈ જ્ઞાતિનું છે, કયા સમાજનું છે, એ જોવાનું ના હોય. આપણા બંધારણમાં બાબા સાહેબ આંબેડકરે આપેલા બંધારણમાં કહ્યું છે, જ્ઞાતિ જાતિ ધર્મથી ઉપર ઉઠીને સમાનતાનો અધિકાર, આર્ટિકલ 14, ન્યાય સામે પણ સમાનતા, સરકારે પણ ન્યાય કરવો જોઈએ, ભેદભાવપૂર્ણ ન હોય. કદાચ કોઈ, હું તો કહું છું કે ડ્રગ્સ વેચે છે, તમને લાગે છે કે આ સરહદ પરનું કોઈનું જગ્યાએ રાષ્ટ્રની સલામતીને સુરક્ષાને જોખમ છે, તો તમારી પાસે આઈબી ડિપાર્ટમેન્ટ છે, ઇન્ટેલિજન્સ બ્રાન્ચ તમને કહે ને પર્ટિક્યુલર વ્યક્તિને પકડો. સુકાની પાછળ લીલું ના સળગાવાય આપણે ત્યાં કહેવાય છે. પાડાના વાકે પખાલીને ડામ ન દેવાય. તો આ જે કહેવામાં આવી રહ્યું છે એ કોઈ સંજોગોમાં સાંખી ન લેવાય એવું છે. હું તો એવું માનું છું કે એની જે આ પરિસ્થિતિ છે એના માટે હવે કોઈ ગાંધીનગર રજૂઆત કરવા જવાની જરૂર નહીં, ગાંધીનગરના મુખ્યમંત્રીએ અહીંયા આવીને બેસવું જોઈએ.
એમની ફરજ છે. ગાંધીનગરથી મુખ્યમંત્રી શ્રી અહીં આવે, આ ઘરોની મુલાકાત લે, અહીંના લોકોની વ્યથા સાંભળે અને આખા ગુજરાતમાં ક્યાંય પણ આવું અમાનુષી ડિમોલિશન ન થાય. આપણા મુખ્યમંત્રી દાદા ભગવાનમાં માને છે. હું એમને કહીશ કે જો આવું કરશો તો દાદા ભગવાન પણ તમને માફ નહીં કરે. આવો અહીંયા, મળો બધાને. અમે કહીએ છીએ વાત તમને ગળે ના ઉતરે, વિરોધ પક્ષ કરે છે એટલે. તમે ખુદ આવો અહીંયા અને અહીંયા વસાહતને મળો અને જેનું ડિમોલિશન થયું છે એને વળતર ચૂકવો. ભવિષ્યમાં આવું ડેમોલિશન આખા ગુજરાતમાં ક્યાં ન થાય એની જાહેરાત અહીંયા બેસીને કરો અને જે અધિકારીઓએ અમાનુષી ડિમોલિશન કુદરતી ન્યાયના સિદ્ધાંતના પાલન વગર, વૈકલ્પિક વ્યવસ્થા આપ્યા વગર ગાયોના નામે મત લ્યો છો, ગાયો રહેતી હતી ત્યાં પણ તમે તોડફોડ કરી છે, એ બધા માટે અધિકારીઓને સસ્પેન્ડ કરો, વળતર ચૂકવો. અને જો આ કરો તો હું કહું છું કે હું વિરોધ પક્ષમાં હું ને મારી પાર્ટી છીએ તો પણ તમને અભિનંદન આપતા પણ અમે સહેજ પણ પાછી પાની નહીં કરીએ. મુખ્યમંત્રી આટલી જાહેરાત અહીંયા આવીને કરે તો કોંગ્રેસ પાર્ટી ફુલહારથી એમનું સ્વાગત કરશે.
તો વિચાર હવે તમારે કરવાનો છે. શક્તિસિંહ ગોહિલે તો કહી દીધું કે હવે બુલડોઝર ફરશે તો એ બુલડોઝરની આડે હું સૂઈ જઈશ, બાકી તમારા મકાનો ઉપર બુલડોઝર નહીં ફરવા દઉં. હવે રબારી સમાજને જાગવાનું છે, એમને જાગૃત બનવાનું છે કે અત્યાર સુધી તમે ભારતીય જનતા પાર્ટીની જે અંધભક્તિ કરતા હતા, હવે તમારી જો આંખો ઉઘડી હોય તો ચૂંટણી સમયે વિચાર કરજો, કારણ કે ચૂંટણી આવે ને ત્યારે પાછા બધું ભૂલાઈ જાય છે. અત્યારે આપણે બધું બોલીએ કે હવે જિંદગીમાં ઘરે ભાજપને વોટ ન આપીએ ને આવડા લોકો તો આમ છે ને અમે તમારા પર વિશ્વાસ કર્યો હતો ને, પણ ચૂંટણી આવે ત્યારે બધું પછી યાદ રાખજો. વિડીયોને વધુમાં વધુ શેર કરો, દરેક લોકો સુધી પહોંચે, દરેક લોકોની આંખો ઉઘડે. જય હિન્દ.